તો અમદાવાદમાં હાથી પર કરાયેલી ક્રૂરતા અંગે જગન્નાથ મંદિરના ટ્રસ્ટીનું નિવેદન સામે આવ્યું છે. વાયરલ વિડીયો અંગે જગન્નાથ મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝાનું નિવેદન. મેં આ વિડીયો જોયો, આ વિડીયો હાથીખાનાનો છે. હાથીને પાતળા દંડાના મારથી શું થાય? મહાવતનો ફેક વિડીયો બનાવી સસ્તી પ્રસિદ્ધિ મેળવવી હોય તેવું બની શકે. આ હાથી રાજસ્થાનથી રથયાત્રામાં આવ્યો હતો. હાથીને શીખવવા માટે પણ લાકડીનો ઉપયોગ થતો હોય છે. આ વિડીયોમાં હાથીને મારતા હોય તેવું ના કહેવાય. હાથી બહારનો હતો એટલે મહાવત પણ બહારનું હતું. મહાવત મળ્યા બાદ હકીકત સામે આવશે.
સંત નિવાસની પાછળ જે જગ્યા છે એ લોકેશન છે અને ત્યાં જનરલી હાથીઓને આપણે હાથીખાનું કહીએ છીએ ને, હાથીઓ બધા ત્યાં બાંધતા હોઈએ છીએ. પર આ વિડીયોમાં જે હાથીને મારતા જે બતાવેલા છે ને, એના ઉપર બહુ આમ વિચાર કરવાની જરૂર છે કે જે દંડો છે ને એ હાવ લગભગ બે અઢી ફૂટનો દંડો છે, એનાથી હાથીને શું થાય? બે કારણ હોઈ શકે. અને વિડીયો બનાવનારે જો ખરેખર હાથીને મારતો હતો તો મંદિર ઓથોરિટીને આવીને કોઈને જાણ કરવાની જરૂર હતી, પણ એમને એ તસદી લીધી નહીં, વિડીયો બનાવીને જતો રહ્યો. એવું પણ હોઈ શકે કે મહાવતને ભાઈબંધી કરીને આવું વિડીયો, ફેક વિડીયો બનાવીને એને પોપ્યુલારિટી મેળવવા માટે છે ને આ વાયરલ કર્યો હોય. પછી કારણ તે પછી જ્યારે પીઆઈ સાહેબ જ્યારે વાત થઈ એટલે પર્સનલી મેં તપાસ કરાવડાવી કે ભાઈ હાથી કોની છે, તો ત્યાંથી મને અને ખરેખર એ હાથી રાજસ્થાનથી આવેલો છે અને રથયાત્રામાં ભાગ લેવા માટે આવેલો હતો. બે ચાર દિવસ રોકાય પછી નીકળી જાય. એ મહાવત ત્યાંથી ભાગી ગયો.